Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું
કંઈક નવું, ચટપટું અને ટેસ્ટી capsicum nu shaak. તો આ શાક એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે, સાથે સાથે ઘરના રૂટીન મસાલામાંથી બને છે. તો રેસીપી પસંદ આવે તો વિડીયોને છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી દેજો. તો capsicum nu shaak બનાવવા અહીં મેં 150 ગ્રામ કેપ્સિકમ લીધા છે. તો કેપ્સિકમ લેતી વખતે વજનમાં થોડા હળવા લાગે એ રીતના કેપ્સિકમ પસંદ કરવાના છે, જેથી તેનો અંદરનો જે આ બીજનો ભાગ છે એ થોડો ઓછો નીકળશે અને કેપ્સિકમ મીડિયમ સાઇઝના લેવાના છે. તો અહીં હવે કેપ્સિકમને આ રીતે મોટી સાઇઝના ટુકડામાં કાપી લઈશું. સાવ ઝીણા ટુકડા નથી કરવાના, નહીંતર શાક બનાવતી વખતે કેપ્સિકમ સાવ ગળી જશે. તો આ રીતે મેં બધા કેપ્સિકમ કટ કરી લીધા છે. હવે એક મસાલો બનાવીશું, જેના માટે મેં અહીં 2 ચમચી શેકેલા શિંગદાણા લીધા છે, જેને છાલ કાઢી લીધી છે. સાથે 1 ચમચી તલ લઈશું. તલ તમે શેકેલા કે કાચા કોઈ પણ લઈ શકો છો. સાથે અહીં 2 ચમચી કોથમીર લીધી છે અને હવે બધી વસ્તુને થોડું દરદરું રહે તેવું પીસી લેવાનું છે. તો આ રીતનું કંઈક એક મસાલો તૈયાર કરવાનો છે, જેનાથી શાક એકદમ સરસ ગ્રેવીવાળું બનશે. તો આ રીતે દરદરું પીસીને તૈયાર કરી લીધું છે. હવે શાકનો વઘાર કરીશું. તો શાક વઘારવા માટે અહીં મેં એક કડાઈમાં 2 મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું લઈશું. જીરું સરસ ખીલે પછી 5 ચમચી હિંગ નાખીશું અને હવે તેમાં 1 ચમચી આદું અને લસણની પેસ્ટ લેવાની છે. આ બનાવવા માટે મેં 5 કળી લસણ અને સાથે એક નાનો ટુકડો આદું લઈ આ રીતે ખાંડીને પેસ્ટ બનાવી લીધી છે. આદુ લસણને તેની કચાશ દૂર થાય તેટલું તેલમાં સાંતળી લેવાનું છે. તો લગભગ 30 સેકન્ડ જેવું થશે અને આદુ લસણ સંતળાઈ જશે. એ પછી તેમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું આ રીતે ઝીણા ટુકડામાં કાપીને લીધું છે અને હવે ટામેટાને પણ તેલમાં પ્રોપર સાંતળી લેવાનું છે. તો ટામેટાં સંતળાય છે ત્યારે તેની સાથે સાથે થોડા સૂકા મસાલા પણ કરી દઈશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે અડધી ચમચી હળદર લીધી છે, સાથે 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર લઈશું અને સાથે જ 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. તો આ રીતે ટામેટાની સાથે મસાલા કરવાથી મસાલા પ્રોપર સંતળાઈ પણ જશે અને બળશે પણ નહીં.
તો હવે ટામેટાને અને મસાલાને લગભગ 1 મિનિટ જેવું કૂક કરીશું, જેથી પ્રોપર બધું સંતળાઈ જાય અને ટામેટાં પણ આ રીતે સોફ્ટ થઈ જાય. ટામેટાં એકવાર આ રીતે સોફ્ટ થાય એ પછી તેને થોડું આ રીતે મેશ કરી લેવાનું છે, જેથી ગ્રેવીનું ટેક્સચર એકદમ પ્રોપર આવશે. હવે તેમાં તૈયાર કરેલો જે પાવડર હતો શિંગદાણાનો એ એડ કરી દઈશું અને તેને પણ તેલમાં એકાદ મિનિટ સાંતળી લેવાનું છે, જેથી ગ્રેવીમાં ફ્લેવર એકદમ સરસ આવશે બધા મસાલાની. તો થોડું આ રીતે સંતળાય એ પછી તેમાં 2થી 3 ચમચી પાણી એડ કરીશું અને પ્રોપર કૂક કરીશું. તો હવે આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી લગભગ 30 સેકન્ડ કૂક કરવાનું છે. તો એકવાર આ રીતે કૂક થઈ જશે એટલે પ્રોપર ગ્રેવીમાંથી તેલ છૂટું પડશે અને હવે તેમાં કેપ્સિકમ એડ કરી દઈશું. તો જો તમારે આ શાક સૂકું બનાવવું હોય તો પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને જો શાક ગ્રેવીવાળું બનાવવું હોય તો અત્યારે જેટલા માપથી હું પાણી એડ કરું છું એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો કેપ્સિકમ એકવાર મસાલા સાથે થોડું સંતળાઈ જાય એ પછી પોણાથી અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે અને હવે પ્રોપર બધું મિક્સ કરી લઈશું. તો આ કેપ્સિકમનું શાક તમે કેરીના રસ સાથે સર્વ કરશો તો એ બહુ જ મસ્ત લાગે છે. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હવે શાકને ઢાંકીને 5 મિનિટ કૂક થવા દઈશું અને એ દરમિયાન વચ્ચે વચ્ચે 2 વાર શાકને આ રીતે ખોલીને મિક્સ કરી લેવાનું છે, જેથી શાક નીચેથી દાજી ના જાય. હવે 5 મિનિટ પછી ચેક કરીએ તો શાકમાં એકદમ મસ્ત ઉપર તેલ છૂટું પડી ગયું છે અને શાક પણ પ્રોપર કૂક થઈ ગયું છે. આ સમયે શાકની ગ્રેવી એકદમ પ્રોપર છે, પરંતુ જો તમારે થોડીવાર પછી સર્વ કરવાનું હોય તો ગ્રેવી થોડી ઘાટી થઈ જશે. એ સમયે તમે થોડું ગરમ પાણી કરીને શાકમાં એડ કરશો તો આ રીતની ફરીવાર પરફેક્ટ ગ્રેવી થઈ જશે. હવે લાસ્ટમાં તેમાં 5 ચમચી ગરમ મસાલો એડ કરીશું અને સાથે અડધી ચમચી ખાંડ લઈશું. તો અત્યારે આપણે શાકમાં ટામેટાં યુઝ કર્યા હોવાથી તેની ખટાશને બેલેન્સ કરવા પૂરતી જ થોડી ખાંડ લેવાની છે, જેનાથી શાક ગળ્યું નહીં થશે. હવે બધું પ્રોપર મિક્સ કરી દઈશું અને તૈયાર કરેલા ગરમા ગરમ કેપ્સિકમના શાકને સર્વ કરીશું. તો ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું અને શાક સર્વ કરી દઈશું. તો આટલું શાક તમે 2 વ્યક્તિને ઇઝીલી સર્વ કરી શકો તેટલી ક્વોન્ટિટીમાં બને છે. તો ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે, બધાનું જ ફેવરિટ બની જાય તેવું આ શાક બને છે. તો ઘરે બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. Thank you.